નમસ્કાર, હું Dinesh સિંધવ, વિશેષ વિથ Dineshમાં mayabhai ahir સાથે તમને ઘણીવાર મળ્યો છું. પણ mayabhai ahirનું જે નામ બન્યું છે, આખી દુનિયા એમને ઓળખે છે, પણ સૌથી વધારે mayabhai ahirને જે લોકો ઓળખે છે એ લોકોની ઓળખ મેળવી છે. અને કલાકાર અથવા તો કોઈ પણ સફળ માણસની પાછળ પરિવારનો બહુ મોટો રોલ હોય છે, ભોગ હોય છે એવો શબ્દ વાપરીશ, કારણ કે આપણને હસાવવા માટે રાત દિવસ ટ્રાવેલિંગ કરતા mayabhai ઘરે નહીં હોય ત્યારે આ બાળકો રડ્યા પણ હશે. એમના બાળકો છે, સંતાનો છે. જયરાજ મારી જોડે છે, પછી ભરતભાઈ મારી જોડે છે અને એમના દીકરી સોનલબેન છે. mayabhai વિશે જ્યારે એમને મેં સવાલ કર્યો મને જન્મદિવસે, તો એમને એમના મમ્મીને યાદ કર્યા. પછી એમને એવું કીધું કે મમ્મી ગયા પછી દીકરી હતી એટલે, પણ પછી દીકરી પણ સાસરે ગઈ, તો ભરતભાઈને ત્યાં બીજી દીકરી આવી એમ. તો બાપ અને દીકરીનો જે પ્રેમ હોય છે, અને મેં એવું પણ સાંભળ્યું છે કે આજે પણ માનો કે કાર્યક્રમમાં જાય તો છેલ્લે બધા તમે એક દરવાજે જો હાજર હોય ઘરે તો ઊભા રહો છો અને બિલકુલ બિલકુલ.
હા, જ્યાં સુધી દેખાય નહીં ત્યાં સુધી.
તો બાળપણથી શરૂઆત કરીએ કે બાળપણ કેવું રહ્યું છે, પિતા તરીકે એમની સાથેના એ દિવસો યાદ કરીશું.
બાળપણમાં તો એવું છે કે હું પાંચમું ભણતી ત્યાં સુધી જ હું અહીંયા હતી, પછી હું હોસ્ટેલમાં હતી. તો જે વેકેશનનો ટાઈમ હોય ને ત્યારે મોસ્ટલી પપ્પા શું કહેવાય બહાર જ હોય, એટલે અમને ખાસો ટાઈમ તો એના વગર જ અમે બાળપણ વિતાવ્યું છે. પણ જેટલું છે એટલું કે જ્યારે પપ્પા પ્રોગ્રામમાંથી આવે એટલે બધાની પહેલાં જ્યાં હું સૂતી આવીશ ત્યાં જ આવશે, અને મને હું સૂતી આવીશ તો મને વાલ કરશે, અને એવી રીતે જ એમ. અને જાય ત્યારે પણ મળીને, અને નાની હતી ત્યારે આપણા આમ હાથ એના માથા પર મુકાવીને જાય કે એવી રીતે.
હમ તો આમ તો તમે કીધું છે પણ સમજવું છે કે mayabhai તો દુનિયા માટે કલાકાર છે, તમારા માટે તો પિતા છે.
હમ
તો ઘણીવાર માનો કે આપણે તો એવા માનો કે મંદાકિની છે, પછી રેખા છે, એવા કેટલાક એક્ટ્રેસના પણ આપણે ઇન્ટરવ્યૂ જોયા છે.
હમ
પદ્મિની કોલ્હાપુરી છે કે જેમનું બાળપણ જતું રહ્યું, લોકો એમના સ્ટાર માને છે, પણ એ બાળપણ ક્યાંથી આવશે?
હમ હમ હમ
તો બાળપણમાં પપ્પા સાથે ના હોય એટલે એ એ જે આખી ખોટ છે એના વિશે વાત કરશું કે કેટલા સેક્રિફાઈસ કલાકારોના સંતાનો કરે છે.
હા, એટલે કંઈ તમારું સ્પેશિયલ ફંક્શન હોય કે તમારી સ્કૂલના ફંક્શન્સ હોય, તમારી પેરેન્ટ્સ મિટિંગ હોય, એમાં મોસ્ટલી આ પપ્પા ના હોય ત્યારે તમને ખોટ મહેસૂસ થાય કે ભાઈ પપ્પા હોત તો સારું હતું.
જી હમ બિલકુલ બિલકુલ
બટ તે જાય છે તો એ અમારા ફ્યુચર માટે જ જાય છે ને.
બિલકુલ બિલકુલ બિલકુલ.
સો મેં હા ના.
એટલે આપણે એમને બિલકુલ દોષ આપતા નથી. સોનલબેન, આજે માયાભાઈના નામે આમ જુઓ તો દીવા બળે, ખાલી બોલે ને તો પાણીના દીવા પણ કદાચ બળે.
ઘી નહોતું તો તેલના પણ દીવા કરતા એમને કીધું છે. તમે નાના હશો પણ વાતો શેર કરતા હશે, લોકોને એ હસાવતા હશે, જોક્સ કહેતા હશે, પણ તમારી જોડે તો બધી લાઈફ, જીવનની બધી વાતો જ કરતા હશે, જીવનના પાઠો જેને કહીએ. આમને કીધું એવા કોઈ પ્રસંગ શેર કરેલો છે કે આર્થિક પરિસ્થિતિને લઈને કોઈ ચર્ચા થઈ હોય? ઈરાદો તમને દુઃખી કરવાનો ના હોય, પણ તમને ખબર પડે જીવનમાં પૈસાનું અને સંપત્તિનું શું મહત્વ છે અને સંઘર્ષનું.
હા, એટલે ઘણી વાર પપ્પા વાત કરતા હોય ત્યારે એમ કહેતા કે ભાઈ, હું મારે હું ભણતો ત્યારે મારે ભણવા માટે હું પહેલાં પહેલાં દાડી કરતો અને એના રૂપિયા ભેગા કરી અને હું મારા પુસ્તકો લેતો અને પછી આગળ ખર્ચો ચલાવવા માટે હું રાતના ટ્રેક્ટર ચલાવતો. સો એને બધું જ કર્યું છે.
હમ
સો ત્યાં અને પછી જે બચો કચો ટાઈમ હોય એમાં હું કે થોડુંક ભણી લેતો.
બિલકુલ.
એટલે અમને જ્યારે પણ ભણવાનું કે સમજાવે કે તમને શું મહત્ત્વ છે એમ, કે તમારે પાસે છે બધું અત્યારે હાજર, મેં તો આવી રીતે કર્યું છે, તો તમે એની કદર કરો એમ.
એટલે ખેતરમાં ટૂંકમાં મજૂરી કરેલી છે એમને.
હા.
ઓકે, ગમે તેવા થાકેલા હોય પણ જ્યારે તમારી સામે આવે તો એકદમ ફ્રેશ થઈને વર્તન કરે, હે ને?
હા હા હા.
થાક દેખાડે નહીં.
ના ના દેખાડે.
ઓકે, ક્યાં વાત.
જોયો જ નથી.
અત્યારે પણ આખો દિવસ હવન કરશે, બેઠશે, મહેમાનોને સાચવશે, એક મિનિટે લાંબા નહીં થાય અને રાતના પણ મોડે સુધી મહેમાનોને સાચવશે.
બિલકુલ. અત્યારે છે ને એ માનો કે મહિનાના એકત્રીસ દિવસ વધારેમાં વધારે હોય, તો ચાલીસ દિવસ હોય તો દરરોજ એમને કાર્યક્રમ મળે એવી સ્થિતિમાં છે.
હમ હમ
પરિવારને પણ એમને સમય આપવો છે એવું એમને નક્કી કર્યું છે, પણ કેટલાક દિવસો અમે એમને એવું નક્કી કર્યું છે કે જ્યાં એ ફ્રી ડાયરા કરે છે, ઓછામાં કરે છે, અથવા ક્યાંક એમને મદદ કરવી છે આર્થિક રીતે, એટલા માટે પણ અમુક ડાયરાઓ કરે છે, જે કોટા એમનો નક્કી છે એના માટે અગેન તમને સમય નહીં આપતા હોય.
હમ હા. હમ હમ હા.
તો એ પપ્પા માટે શું કહેશો કે જે હજુ સમાજનું ધ્યાન રાખે છે, તમારું તો રાખે જ છે.
ના, અમને પ્રાઉડ ફીલ થાય છે કે પપ્પા જે લોકો માટે કરે છે એમાંથી અમને પ્રેરણા મળે છે અને એને આમાં એટલી કાઇન્ડનેસ છે ને કે અમારામાં એ આવ્યું છે કે અમને કોઈ દુઃખી હોય કે કોઈ આમ આપણે જોઈએ તો આપણને અંદરથી એમ થાય કે નહીં, આપણે હેલ્પ કરીએ એમ.
એટલે
અમારા એ નથી જોઈ શકતા ને એટલે અમે નથી કોઈનું દુઃખ જોઈ શકતા.
તમે કલાકાર ખરા કે ત્રણેયમાંથી? ઓકે, તમને શું હોબી?
મને યોગા અને જીમ, બુકો રીડ કરવું.
યોગા. ઓકે.
અમે લોકો પહેલેથી એવી રીતના રહ્યા છે ને એટલે અમને ક્યારેય પપ્પાની ખોટ મહેસૂસ થાય પણ એનાથી નારાજ નથી થતા.
હમ બિલકુલ બિલકુલ.
કેમ કે હા,
તો જ એ રાજ કરી શકે દુનિયા પર. એમનો કયો જોક્સ તમને વધારે પસંદ છે?
મને એમના જોક્સ કરતાં એની જે સાહિત્યની વાતો છે ને એ બહુ ગમે છે કે અત્યારની જનરેશન કોઈ એવી બુક્સ રીડ નથી કરવાના, જે પપ્પા વાતો કરે છે એનાથી એ લોકોને સુધી પહોંચે છે.
ઓકે. હમ
અને એ જે બાપ દીકરીનો જે પ્રસંગની વાત કરે છે, જે એટલી કરુણાથી વાત કરે છે કે હું જેટલી વાર જોઉં ને એટલી વાર મારી આંખમાં આંસુ આવી જાય.
બિલકુલ બિલકુલ. જી.
તો અને જોક્સ તો શું નવા નવા આવે એટલે આપણને અલગ અલગ.